ખૂબ જ સુંદર મજાની રંગબેરંગી લાઈટો સાથે દાદાનું મંદિર શણગારવામાં આવ્યું છે. મિત્રો, દાનભા બાપુની પણ અહીં હાજરી છે, આપ જોઈ રહ્યા છો. મિત્રો, અત્યારે હવનની પૂર્ણાહુતિ થવા જઈ રહી છે. જય માતાજી, જય સુરાપુરા દાદા. સ્વાગત છે તમારો ફરીવાર નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે દાદાના સાનિધ્યમાં જે દાદાનો નવમો પટ્ટ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ધામધૂમથી, તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર રંગબેરંગી લાઈટો સાથે દાદાનું મંદિર પણ ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો આપણે પહેલા સુરાપુરા દાદા દર્શન કરશું, ત્યારબાદ આપણે દાનભા બાપુના પણ દર્શન કરવાના છે. મિત્રો, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલશે નહીં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરમાં. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર મજાનું દાદાનું સાનિધ્ય જે મંદિર છે એને પણ શણગારવામાં આવ્યું છે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખી વિડીયો શેર કરવાનું ભૂલશે નહીં, જેથી કરીને લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. જય દાદા. તો મિત્રો, અત્યારે દાદાનું પૂજાની વિધિ ચાલી રહી છે અને સાથે દાનભા બાપુ પણ દાદાના મંદિરમાં આવી ગયા છે. તો આપણે દાનભા બાપુના પણ દર્શન કરી લઈએ મિત્રો. તો મિત્રો, દાનભા બાપુના દર્શન કરીને હવે આપણે શેડ તરફ જઈશું. તો મિત્રો, અહીં પણ ખૂબ જ સુંદર મજાની મહેમાનો માટે બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જે આપ નિહાળી રહ્યા છો. તો મિત્રો, આપણે શેડ નીચે જવાનું છે, ત્યાં પણ આવતા ભાવિ ભક્તો માટે તડકા અને ગરમીની રાહત માટે અહીં ફવારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જે આપ નિહાળી રહ્યા છો તે. તો મિત્રો, સુરાપુરા દાદાનો નવમો પાટોત્સવ હનુમાન જયંતિના દિવસે ઉજવવામાં આવે છે અને આજે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દાદાના દર્શન આવ્યા છે અને ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા પણ ભાવિ ભક્તો માટે કરવામાં આવી છે. તો મિત્રો, આ શેડની સામેની બાજુનું જે ગ્રાઉન્ડ છે તેમાં પણ પાણીનો છંટકાવ કરવામાં આવ્યો છે, જે આપ જોઈ રહ્યા છો. તો અહીં ધૂળ ના ઉડે તેના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જે આપણી સામે છે તે ડ્રોન પ્રસાદી માટે બનાવવામાં આવ્યો છે. મિત્રો, આપણે ત્યાં નજીકથી જોઈએ જે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, આ બાજુ બહેનોને પ્રસાદી લેવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે, જે આપ નિહાળી રહ્યા છો. અને સામેની બાજુમાં જે મોટો ડ્રોમ છે તેમાં ભાઈઓને પ્રસાદી માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને અત્યારે થોડી જ વારમાં પ્રસાદી પણ શરૂ થવા જઈ રહી છે. મિત્રો, આ બાજુ ડ્રોમ છે ત્યાં ભાઈઓને પ્રસાદી માટે વ્યવસ્થા છે ને તેઓ પ્રસાદી લઈને જઈ રહ્યા છે, તે આપ નિહાળી રહ્યા છો. અને મિત્રો, ખૂબ જ વિશાળ ડ્રોમ પ્રસાદી માટે બનાવવામાં આવ્યો છે અને આ બાજુ પાણીના ટાંકા પણ મૂકી દેવામાં આવ્યો છે, જેથી કરીને વાસણ સાફ સફાઈ કરી શકે. તો મિત્રો, આ બાજુ બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલી રહ્યો છે. તો મિત્રો, બ્લડ ડોનેશન કેમ્પની આગળ તમે જોશો તો અહીં તમને ચા અને શરબતની પ્રસાદી મળી રહી છે. ત્યારબાદ આજે શેડની સામેનું ગ્રાઉન્ડ છે, જ્યાં ખૂબ જ વિશાળ જગ્યામાં પ્રસાદી માટે વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ આપણે દાદાના મંદિર તરફ જઈશું. અને મિત્રો, અત્યારે જે આજે વિષ્ણુ યાગ યજ્ઞ ચાલી રહ્યો છે તેમના પણ દર્શન કરવાના છે અને થોડી જ વારમાં યજ્ઞની પૂર્ણાહુતિ થશે તો આપણે દાનવ બાપુના દર્શન પણ કરીશું. મિત્રો, તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અહીં શેડની નીચે પણ એક ડિસ્પ્લે મૂકવામાં આવેલી, જેથી કરીને ભાવિ ભક્તો અહીં શેડની નીચે સંપૂર્ણ હવનના દર્શન કરી શકે અને આપ નિહાળી રહ્યા છો અહીંથી ભાઈઓ અને બહેનો. તો મિત્રો, અત્યારે યજ્ઞ પૂર્ણાહુતિ તરફ છે, દાનવ બાપુ શ્રીફળ રહ્યા છે, તો આપણે તેમના પણ દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, યજ્ઞની પૂર્ણાહુતિ બાદ આપણે દાનભા બાપુને આરતી સાથે દર્શન થયા. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ગ્રાઉન્ડ તરફ. તમે જોઈ રહ્યા છો તો અહીં સ્વયંસેવકો પોતાની સેવા આપી રહ્યા છે. અને મિત્રો, આજે દાદાનો નવમો પાટોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો અને આપણે દાદાના નવમા પાટોત્સવ નિમિત્તે સુરાપુરા દાદાના દર્શન કર્યા, સાથે દાનભા બાપુના પણ દર્શન કર્યા. તો મિત્રો, વિડીયો શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં.
તો મિત્રો, દાદાના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ મંદિરની સામેની બાજુનું જે પાર્કિંગ છે ત્યાંથી. તમે જોઈ શકો છો, આવી રીતે દાદાનું મંદિર ડેકોરેશન સાથે જ ખૂબ જ સુંદર રંગબેરંગી લાઇટો સાથે શણગારવામાં આવ્યું. અને આજે દાદાના નવમા પટ્ટોત્સવ નિમિત્તે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા. તો મિત્રો, વિડીયો શેર કરજો, ચેનલને નવો હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવી જ રીતે આપણે સુરાપુરા દાદાના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ફરી મળીશું. જય દાદા, જય માતાજી.